હેલો એવરીવન, આજે આપણે ધોરણ 4 gujarati વિષયના swadhyay pothina પાઠ 2 તેને તે ઉગશેનું solution જોઈશું. પ્રશ્ન 1, ઉદાહરણ મુજબ લખો. અહીંયા આપણને ઉદાહરણમાં આપ્યું છે કુકડી, તેનું એક રૂપ પુલ્લિંગ કર્યું છે કુકડો, જ્યારે બીજું રૂપ કર્યું છે કુકડું, એટલે કે નપુંસકલિંગ અન્ય પુરુષ એકવચનનું રૂપ કર્યું છે. તો એ જ પ્રમાણે આપણે બાકીના શબ્દો બનાવીએ. ચકલી, તો એનું બનશે ચકલો, ચકલું. બિલાડી, તો એનું બનશે બિલાડો, બિલાડું. બકરી, એનું બનશે બકરો, બકરું. છોકરી, તો એના માટે જવાબ બનશે છોકરો, છોકરું. પ્રશ્ન 2, નીચેના શબ્દ જૂથ માટે એકમમાં કયો શબ્દ વપરાયો છે તે લખો અને વાક્યમાં પ્રયોગ કરો. પહેલું છે અતિશય આનંદથી ઘેલું બનેલું. પાઠની અંદર આ શબ્દ માટે છે ખુશખુશાલ. વાક્ય બનાવીએ, કુકડી પથ્થર પર ચડીને ખુશખુશાલ થઈ ગઈ. ત્યાર પછી બીજું છે ખુલ્લી જમીનને ફરતે કરેલી ભીત, એને કહેવાશે વંડી. વાક્ય બનાવીએ, કુકડી વંડી પર ચડીને તેના પર ઠાઠથી બેસતી. ત્રીજું, વારંવાર ઊંચે ઉડવું અને નીચે ઉતરવું, એના માટેનો શબ્દ છે ઉડ ઉતર. વાક્ય બનાવીએ, કુકડી તો હવે પથ્થર પર ઉડ ઉતર કરવા લાગી. ચોથું, પંખીઓને ખાવા માટે નખાતું અનાજ, એને કહેવાશે ચણ. વાક્ય, પંખીઓને ચણ નાખવામાં આવે છે. 5, કુકડાના માથા પરનું છોગું, તો એને કહેવાશે કલગી. વાક્ય બનાવીએ, કુકડાના માથે રંગબેરંગી કલગી હોય છે. પ્રશ્ન 3, જોડકા જોડો. અહીંયા 1 નંબરમાં છે કુકડી, તો એનો જવાબ આવશે હોશિયાર અને મહેનતુ. કુકડો ખુશી અને પ્રોત્સાહન. કાગડો અદેખાઈ અને નિરુત્સાહી. બિલાડીઓ લડાઈ અને ઝઘડાળુ. પ્રશ્ન 4, વાક્યોને વાર્તાના ક્રમ એટલે કે ઘટનાક્રમ મુજબ ગોઠવો. વાર્તામાં જે રીતે આપેલા વાક્યો આવ્યા હતા એ પ્રમાણે આ વાક્યોને ગોઠવવાના છે. તો સૌપ્રથમ આપણે આ વાક્ય લખીશું, એક કુકડી હતી, હોશિયાર કુકડી.
ત્યારબાદ આપણે બીજું વાક્ય લખીશું, બે બિલાડીઓ લડતી લડતી દોડી આવી. ત્યારબાદ લખીશું, કુકડીએ જોયું તો પોતે પથ્થર પર બેઠી છે. એના પછી 2 નંબરનું વાક્ય લખીશું, કુકડીએ કુકડાને પોતાના અનુભવની વાત કહી. અને લાસ્ટમાં 5 નંબરનું વાક્ય લખીશું, હંમેશા નીચેથી જોયેલા ઝાડને આજે કુકડીએ નજરની સામે જોયા. પ્રશ્ન 5, આપેલ વાક્યોમાં યોગ્ય વિરામચિહ્નો મૂકી લખો. પહેલું, વાહ તું સુંદર ગાય છે. અહીંયા વાહ શબ્દ પછી આપણે ઉદ્ગાર ચિહ્ન મૂકીશું અને વાક્યના અંતે અહીંયા આપણે પૂર્ણ વિરામ મૂકીશું. બીજું વાક્ય, તમે ક્યારે આવ્યા? અહીં પ્રશ્ન પૂછ્યો છે, માટે વાક્યના અંતે આપણે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશું. 3, એ કૂતરાએ જેવું પ્રાણી, સોરી, એ કૂતરા જેવું પ્રાણી છે, કૂતરું નહીં. અહીંયા આપણને બેની સરખામણી આપી છે, માટે અહીંયા છે પછી આપણે અલ્પવિરામ મૂકીશું, જ્યારે વાક્યના અંતે આપણે પૂર્ણવિરામ મૂકીશું. સચિન ક્રિકેટ રમે છે. આ વાક્ય પૂર્ણ વાક્ય છે, એટલે કે વિધાન વાક્ય છે, તો વાક્યની અંતે આપણે પૂર્ણ વિરામ મૂકીશું. 5, હાશ હવે શાંતિ થઈ. અહીંયા હાશ શબ્દ પછી ઉદ્ગાર ચિહ્ન મૂકીશું, વાક્યના અંતે પૂર્ણ વિરામ મૂકીશું. પ્રશ્ન 6, આપેલા વાક્યોમાં લીટી દોરેલા શબ્દની જગ્યાએ કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી વાક્ય ફરીથી લખો. અહીંયા આપણને જે કૌંસ આપ્યો છે, આ કૌંસ આપેલ વાક્યોના નામને બદલે સર્વનામ વાપરવાની વાત કરી છે. વાક્યની અંદર તમને નામ આપ્યું છે કસ્તુરબા, તો કસ્તુરબાની જગ્યાએ સર્વનામ કયું વાપરી શકાય તે અહીંયા મૂકવાનું છે. તો ચાલો જોઈએ. અહીં આપણે કસ્તુરબાની જગ્યાએ સર્વનામ વાપરીશું એમનું. એમનું નામ યાદ આવતા આપણી જીભે બા ઉદ્ગાર સરી પડે. ના, ત્યારબાદ બીજા વાક્યમાં નામને બદલે તેણે શબ્દ વાપરીશું, તેણે સુંદર ચિત્ર દોર્યું. ત્રીજા વાક્યમાં ચોરની જગ્યાએ આપણે તેની શબ્દ વાપરીશું, પોલીસે તેની ઝડપી લીધી. ત્યારબાદ ચોથા વાક્યમાં ગામ લોકોએ શિક્ષકની જગ્યાએ આપણે લખીશું તેમનું, ગામ લોકોએ તેમનું સન્માન કર્યું.
પાંચમા વાક્ય કિશોરો ના બદલે આપણે લખીશું તેઓ. તેઓ સમુદ્રમાં શું કરતા હતા? પ્રશ્ન 7, પ્રશ્નોના ઉત્તર લખો. પહેલો પ્રશ્ન, કુકડીને કઈ વાતનું દુઃખ હતું? જવાબ, કુકડી ઊંચે ઉડી શકતી ન હતી અને તેને રંગીન પીંછા ન હતા. આ બે વાતનું કુકડીને દુઃખ હતું. બીજો પ્રશ્ન, દોડવું અને ઉડવું માં શું ફેર? જવાબ, દોડવું એટલે જમીન પર ચાલવું અને ઉડવું એટલે હવામાં જમીનથી અદ્ધર ઉડવું. 3. કુકડીને બહેનપણીઓએ કેવો પ્રતિભાવ આપ્યો? જવાબ, કુકડીની બહેનપણીઓએ તેની પાંખો ફફડાવીને ઉડવાની કળાને બિરદાવી. 4. કુકડો મનોમન કેમ ખુશ થતો હતો? જવાબ, કુકડીની કરામતો કુકડી નિહાળીને જોયા કરતી, તેથી કુકડાને થતું કે કુકડી કેટલા પ્રેમથી સામું જુએ છે, તેથી કુકડો મનોમન ખુશ થતો. 5. કાગડાની વાત પર કુકડી કેમ ખીજાઈ ગઈ? જવાબ, કાગડાની નિરુત્સાહી અને અદેખાઈ ભરેલી વાત સાંભળી કે કુકડીને ઉડીને શું મળવાનું? તેના માથે કલગી થોડી ઉગે? આ વાત સાંભળી કુકડી ખીજાઈ ગઈ. પ્રશ્ન 8, નીચેના શબ્દચિત્રમાં છુપાયેલા શબ્દો ઓળખો અને લખો. અહીં પહેલું ચિત્ર શબ્દચિત્ર છે, તેમાં શબ્દ છુપાયેલો છે કુહાડી. અહીંયા છે ફિરકી. અહીં છે ચાવી. અહીં બારી અને આ ચિત્રમાં છે બલ્બ. તો આ બધા જ શબ્દો આપણે નીચે ખાલી જગ્યામાં લખીએ. આ પ્રમાણે પાંચે પાંચ શબ્દ લખીશું. કુહાડી, ફિરકી, ચાવી, બલ્બ, બારી. પ્રશ્ન 9, પાઠ્યપુસ્તકના પાના નંબર 26-27 પર આપેલા ચિત્રમાંથી તમને કયું ચિત્ર વધારે ગમ્યું તેના વિશે 7-8 વાક્યો લખો. અહીં એમ આપણે લખ્યું છે કે પાઠ્યપુસ્તકના પાના નંબર 26-27 પર આપેલા ચિત્રમાંથી મને શૌર્યએ દોરેલું ચિત્ર ગમ્યું, કેમ કે તેમાં સુંદર કુદરતી સૌંદર્ય છે, સરસ મજાનું ઝરણું અને તેના કિનારે ઘણા બધા વૃક્ષો અને ઘાસ દોરેલું છે.
ઘાસમાં ચરતા પશુઓ અને પક્ષીઓની ચહલ પહલ તથા તેમના અવાજો પણ સંભળાતા હશે, તેથી મને આ ચિત્ર વધારે ગમ્યું. તમે બંને ચિત્રોમાંથી કોઈપણ ચિત્ર વિશે અહીંયા લખી શકો છો. પ્રશ્ન 10. તમારી આસપાસ જોવા મળતા કોઈ એક પશુ કે પક્ષી વિશેની વિગત ઘરના સભ્યો પાસેથી એકત્ર કરી 7-8 વાક્યો લખો. અહીં મેં કબૂતર વિશે લખ્યું છે. કબૂતર ઘર આંગણાનું પક્ષી છે. તેની ચાંચ નાની હોય છે. તે રાખોડી, સફેદ કે વિવિધ રંગોમાં જોવા મળે છે. તે કૂવા, વાવ, મકાનના ઝરૂખાની છત પર માળા બાંધે છે. તેનું શરીર સુડોળ અને ભરાવદાર હોય છે. તેના પગ રતુમડા હોય છે. તે શાંત સ્વભાવનું પક્ષી છે. તેને પારેવા પણ કહે છે. તે દાણા તથા જીવડા ખાય છે. તે ગળું ફૂલાવી ઘૂઘૂ અવાજ કરે છે.